ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ધારોલી ગામના પરિવાર અને મુસ્લિમ સમાજના આગેવાનોએ આજ રોજ રેલી સ્વરૂપે એક આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ તેમની દીકરીનું અપહરણ કરી એક મહિનાથી છુપાવી રાખી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે ત્યારે મહેશ વસાવા અને તેના પુત્ર સહિત અન્ય પાંચ ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધવા સાથે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે તો સામે યુવતીએ ગૌરવ વસાવા સાથે પ્રેમલગ્ન કરી લેતા આવેદનપત્ર પાઠવનાર પરિવાર માર મારી ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ મથકે નોંધાવી છે મારું નામ મૂંતસિરા હું રહેવાસી ધારોલીની અમે શું મુસલમાન છે તો અમે અમને ન્યાય નહીં મળે મારી છોકરી માટે

અમે આગળ પગલાં ભરીશું મારું નામ મુનાફ મુનાફશે ધારોલીનું રહેવાસી છું મારી છોકરીનું આપણે ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બપોરે બારને વીસે કોઈ ફોર્ચ્યુનર ગાડી આવી અને આગળ ઓટલા પરથી એને ધાક ધમકી આપી એને ગાડીમાં બેસાડી ગયા છે એ ગાડી જાણ કરતાં અમે અમને તપાસ કરતાં ખબર પડી કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ છોટુભાઈ વસાવા એનો છોકરો ગૌરવ એ ઉપાડીને લઈ જાય છે એ એ સીસી ફૂટેજમાં પણ દેખાય છે એના આધારે અમે પોલીસ સ્ટેશનમાં વારંવાર અરજી આપવા ગયા પણ અમારી અરજીને સાહેબ એવું કીધું કે તમે પાછા રિટર્ન આવો આપણે ઘરનો મામલો છે પતાવી દેશું તેના સાત દિવસ પછી અમે પાછી એમના પાસે ગયા ઓર એમને અપેક્ષા રાખી કે ભાઈ તમે હજુ છોકરી શોધી નથી આપી તો કેમ તમે અણજુ બતાવતા નથી તો એમણે કીધું કે ભાઈ તમે હવે આ મળતી નથી તો પોલીસ પ્રશાસનનો સહારો લેવો તો અમે પાછી બેઉ જણા બે વાલીઓ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ગયા અને મિસિંગ અરજી સત્તાવીસ આઠે અમે આપી એના દસ દિવસ પછી એ લોકોએ એકત્રીસ આઠે જ બરોડા નર્મદા ભવનની અંદર રજિસ્ટર એન્ટ્રી કરાવવા ગયા ત્યારે પાછું અમને માલુમ પડ્યું તો અમે પાછા એમની પાસે ગયા તો એમણે એવું કીધું કે ભાઈ છોકરા છોકરી અમને મહિલા નથી ઝઘડ્યા બરોડા મુલાકાત થઈત ત્યારે એવું કહેતા કે ફોન પર ટેલિફોનિક વાતચીતમાં એવું કીધું કે આવતી કાલે બપોરે એક વાગે તમને છોકરી સોંપી દેશું પણ આજ દિન સુધી અમને અમારી છોકરીનો જી અમે ન્યાયની અપેક્ષા માટે આવ્યા છે કે મારી છોકરીનો ન્યાય અહીંથી કલેક્ટર સાહેબને એસપી સાહેબ તરફથી મળે એના માટે અમે ખાસ અપેક્ષા લઈને આવ્યા છે તમે આ અગાઉ જે અરજી કરીયા દીકરી તમારી મિસિંગ છે એટલે શું કચેરીનો કોઈ લેટેસ્ટ અપડેટ છે કે તમારી દીકરી ક્યાં છે એની કોઈ અમને ભાડ નથી એવું ખાતરી નથી ના કોઈ ખબર નથી એનું એનું શું થયું છે છોકરી હયાત છે કે નથી એ બી પણ અમને ખબર નથી તમે અહીંયા શું કલેક્ટર સાહેબ અપેક્ષા લઈને આવેલા છે કલેક્ટર સાહેબની સમક્ષ હું એટલા માટે આવ્યો છું કે મારી છોકરી મારી નજર સમક્ષ લાવે અને અમને ભેગા કરે એની અપેક્ષા લઈને આવ્યા છે મળે જિલ્લા તમે પછી આગળ શું પગલાં ભરશો અમે ગાંધીનગર આપણે એના પર ગાંધીનગર જશું વિધાનસભાના ઉપર ધરણા પ્રદર્શન કરીશું रहीम अस्सलाम वालेकुम नमस्कार गुड मॉर्निंग मेरे सभी साथियों से और मेरे सभी सभी आयल का मैं शुक्रिया अदा करता हूँ आज बड़ बड़ी दुखी दुखी परिस्थिति में हम बच्चों के साथ यहाँ उपस्थित हुए हमारे घर की बच्ची जो मुनाफ भाई ने साहब की और उनके परिवार की पूरी सेवा करते उनकी ज़िंदगी बिदा दी और वो, वो आज उनकी बच्ची चली गए लेकिन हम साहब के साथ प्रशासन के साथ हमने बहुत रिक्वेस्ट से हमारी दिली गुजारिश से उनको आर्जू की हमने मीटिंग की हमने रिक्वेस्ट की लेकिन हमारी कोई भी बात को ध्यान में न लेते हुए हम आगे प्रशासन से पुलिस से हमने दुहार लगाई हमने एस ऑफिस पर भी जाके हमने हमारी परिस्थिति बताया लेकिन अभी हम यहाँ पर पहुँचे हमें कोई न्याय मिला नहीं है और मैं चाहूँगा मुस्लिम समाज की तरफ से आज हम साहब के साथ छोटू भाई के साथ हमने पूरी ज़िंदगी बिता दी लेकिन हमको ये न्याय मिला नहीं है और मेरी हमारे भाई और हमारी अम्मा ने भी इनके साथ शुरुआत की रात रात राजनीति से हम इनके साथ बिल्कुल खड़े थे लेकिन हमको ये न्याय मिलना चाहिए और मैं एस पी साहब से मेरी गुजारिश है आदरणीय कलेक्टर साहब से मेरी गुजारिश है कि हमारे मुस्लिम समाज को ये बिल्कुल न्याय मिलना चाहिए और उनके लाचार माँ बाप की एक वेदना को एक निखार करते हुए उनको न्याय मिलना चाहिए मेरी अपेक्षा है और मेरी प्रशासन से भी पूरी अपेक्षा है कि उनको न्याय मिलना चाहिए